મહારાષ્ટ્ર સરહદ નજીક આવેલા રાજ્યના સાગબારા રેન્જના બેડાપાણી ગામે બાળકનું મારણ કરનાર દીપડા પર કાબુ મેળવી તેને પાંજરે પૂરવામાં આવતા સ્થાનિક લોકોમાં રાહતનું મોજું ફર્યું છે. સમગ્ર ઓપરેશન પાંચ કલાક સુધી ચાલ્યું હતું. આખરે દીપડા પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. પાવી જેતપુર, સંજેલી, છોટાઉદેપુરની વન વિભાગની ટીમો તથા વૈભવ પટેલ અને સિદ્ધાર્થ અમીનની વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ એજન્સી ટીમો અને એસસીએફ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ દીપડાને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરાયા હતા. બાળકીનું મારણ કરનાર દીપડા પર છોટાઉદેપુરના આરએફએસઓ નિરંજન રાઠવા જીવના જોખમે સાહસ કરી બખ્તર લઈ સેફ્ટી ગાર્ડ સાથે કૂદ્યા અને તેને દબાવી દીધો, જ્યારે રેસ્ક્યુની ટીમના અન્ય સાથીદારો દ્વારા ખાટલો નાખી ખૂંખાર દીપડા પર કાબુ મેળવાયો હતો.
નર્મદા વન વિભાગમાં સાગબારા રેન્જના બેડા બેડાપાણી ગામે એક નવ વર્ષની બાળકીને દીપડા દ્વારા હુમલો કરીને મૃત્યુ નિપજાવેલ હતા અને બીજા ત્રીજા દિવસે ત્યાં એક બહેન પર હુમલો કરી અને ઈજા કરેલ હતી અને એ દીપડાને પકડવા માટે વન વિભાગ નર્મદાએ ચક્રો ગતિમાન કરેલા હતા. લગભગ દસેક દિવસ ઉપરાંત થયેલ હતા, પણ દીપડો પાંજરે પુરાયેલો ન હોય. નર્મદા વન વિભાગના ડીસીએફ શ્રી દ્વારા અત્રેની chhotaudaipur વન વિભાગના જે રેસ્ક્યુ ટીમ જે કરતા હોય એ કર્મચારીઓને બોલાવવામાં આવેલા, જેમાં આરએફઓ વનરાજસિંહ સોલંકી અને હું અને મારી ટીમ સાથે અમે નર્મદા વન વિભાગના સાગબારા રેન્જ ખાતે પહોંચી અને કામગીરી રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવેલા હતા. તેમાં વૈભવ પટેલ એનજીઓ વડોદરા અને સિદ્ધાર્થભાઈ સાથે રહી અને ત્યાંના સ્થાનિક સ્ટાફ અને ત્યાંના આરએફઓ શ્રીઓ કમિટી બનાવી અને તાત્કાલિક ઓપરેશન હાથ ધરવામાં આવેલો હતો અને શેરડીના ખેતરમાં હોય ખૂબ જહેમત બાદ દીપડાને અમે રેસ્ક્યુ કરવામાં આવેલો હતો અને એ દીપડાને ડેડિયાપાડા લાવી અને ત્યાંના આરએફઓને સુપ્રત કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.